રાજકોટ સ્થિત શ્રી પુજીતરૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા બે હજાર ત્રેવીસથી શરૂ કરાયેલ મહત્વાકાંક્ષી સુપર ફોર્ટી પ્રોજેક્ટને સફળતા મળી છે. તાજેતરમાં જાહેર થયેલા JEE એડવાન્સના પરિણામોમાં આ પ્રોજેક્ટના ચાર વિદ્યાર્થીઓ ક્વોલિફાય થયા છે, જેઓ ભવિષ્યમાં આઈઆઈટીમાં પ્રવેશ મેળવવાનું લક્ષ્ય ધરાવે છે. શ્રી પુજીતરૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ વર્ષ ઓગણીસો નવ્વાણુંથી જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ હેઠળ શિક્ષણ ક્ષેત્રે કાર્યરત છે. આ ટ્રસ્ટ ભણવામાં હોશિયાર પરંતુ આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને પસંદ કરીને તેમને ઉજ્જવળ કારકિર્દી બનાવવા માટે મદદરૂપ થાય છે. સુપર ફોર્ટી પ્રોજેક્ટ હેઠળ દર વર્ષે એન્જિનિયરિંગ અને મેડિકલ ક્ષેત્રે આગળ વધવા ઈચ્છતા કુલ ચાલીસ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવે છે. બે હજાર ત્રેવીસમાં રાજકોટમાંથી પરીક્ષા દ્વારા ચાલીસ બાળકોની પસંદગી કરવામાં આવી હતી, જેમાં ત્રેવીસ બાળકો જે ડબલ ઈ અને સત્તર બાળકો નીટમાં પસંદ થયા હતા. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન અને સહાય પૂરી પાડીને તેમને ઉચ્ચ શિક્ષણ મેળવીને સફળ બનાવવાનો છે. ત્યારે Abtak Mediaની મુલાકાતે આવેલા ટ્રસ્ટના સભ્ય અને વિદ્યાર્થીઓએ વિશેષ માહિતી આપી હતી.
શ્રી પુજીતરૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ અંતર્ગત બાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ સુપર ફોર્ટી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો. આ પ્રોજેક્ટનો મેઇન હેતુ એ હતો કે આર્થિક રીતે ચિંતિત પરિવારના બાળકો ધોરણ અગિયાર બાર સાયન્સમાં જેઓ પ્રવેશ મેળવી નથી શકતા અને આર્થિક પરિસ્થિતિના હિસાબે પ્રવેશથી વંચિત રહી જાય છે, એવા બાળકોની પ્રવેશ પરીક્ષા આધારિત, એમના મેરિટ આધારિત સુપર ફોર્ટી અંતર્ગત ચાલીસ બાળકોને સિલેક્ટ કરવામાં આવે. જે આ પહેલી બેચ છે કે જે પહેલી બેચ જેણે ટ્વેલ્થ ક્લિયર કર્યું અને જે ડબલ ઈ અને એડવાન્સ ક્લિયર કરી અને અત્યારે એણે મેરિટ પ્રાપ્ત કર્યું છે. અને આ બાળકો પહેલી બેચ અમારી જે કહી શકાય સુપર ફોર્ટીનું ફેઝ છે આ, જેમાં ચાર બાળકો જે આપણી સાથે છે એ બાળકોએ ટોપ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને એવો ભવિષ્યમાં સારામાં સારી આઈઆઈટીમાં પ્રવેશ મેળવવા માટે લાયક બન્યા છે. આ પ્રોજેક્ટનો મેઇન હેતુ મેં જેમ જણાવ્યું એમ કે આર્થિક રીતે ચિંતિત પરિવારના બાળકો માટેનો છે. આ બાળકોને જે ડબલ ઈ માટેનું કોચિંગ, નીટનું કોચિંગ, સંપૂર્ણ કોચિંગ, સંપૂર્ણ ફ્રી એજ્યુકેશન સાથે એને યુનિફોર્મ સહિત કમ્પ્લીટ એમને આપણે સપોર્ટ પૂરો પાડ્યો છે. અને આ બાળકોની પ્રવેશ પરીક્ષા આધારિત અને સારામાં સારું કોચિંગ પૂરું પાડ્યું, જેના અનુસંધાને આ લોકોએ અત્યારે આ સારામાં સારું રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. આ પ્રોજેક્ટની ચિંતા કરવા માટે આપણા શ્રી પૂર્વ મુખ્યમંત્રી અને અમારા ટ્રસ્ટના ચેરમેન શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબનું સપનું હતું કે સુપર ફોર્ટી અંતર્ગત આપણે બાળકોને આઈઆઈટી અને એમ્સમાં પ્રવેશ અપાવીએ. સાથે અંજલિબેન રૂપાણી, ડૉક્ટર મેહુલભાઈ રૂપાણી, અમિનેશભાઈ રૂપાણી, મહેશભાઈ ભટ્ટ, આખું ટ્રસ્ટી મંડળ અને સાથે સર્વે કમિટી મેમ્બર્સ આ પ્રોજેક્ટની સંપૂર્ણ ચિંતા કરે અને વારંવાર એમના ફોલોઅપ લીધા, રિઝલ્ટ માટેની સમીક્ષાઓ થઈ, એમની પેરેન્ટ્સ મીટ થઈ અને એ જે બાળકોને ખૂટતું હતું એ સંપૂર્ણ એમને જે શક્ય હતું એટલું બધું પ્રોવાઈડ કરવામાં આવ્યું અને સાથે રિઝલ્ટ સારામાં સારું મેળવે એવા પ્રયત્નોથી આજે આપણી સામે આ રિઝલ્ટ આવ્યું છે.
મારું નામ માનાણી જીત છે અને હું શ્રી પુજીતરૂપાણી મેમોરિયલ ટ્રસ્ટમાં સુપર ફોર્ટી અંતર્ગત હું તેમાં સિલેક્ટ થયો અને અગિયાર બાર સાયન્સમાં જે ડબલ ઈ મેઇન્સ અને જે ડબલ ઈ એડવાન્સની તૈયારી કરાવવામાં પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટનો ખૂબ જ સરસ હાથ છે. તેમણે ખૂબ સરસ રીતે સ્કૂલ બનાવી છે જીએસસીએસ, તેમાં અમને ભણાવ્યા છે અને ફેકલ્ટીઝ પણ બહુ સારા છે. સારી રીતે મહેનત કરાવે છે, સારી રીતે બધું અસાઇનમેન્ટ, ચોપડા વગેરે પૂરું કરાવે છે અને સારી રીતે એક્ઝામ્સ પણ લેવામાં આવે છે, જેથી અમને એડવાન્સ અને મેઇન્સ બંનેની ખૂબ જ સારી રીતે તૈયારી થઈ શકે.
મારું નામ પ્રયાગરાજ ચુડાસમા છે. હું શ્રી પુજીતરૂપાણી મેમોરિયલ ટ્રસ્ટમાં અને સુપર ફોર્ટી અંતર્ગત જે પ્રોજેક્ટ છે તેમનો એક વિદ્યાર્થી છું. આ પ્રોજેક્ટ માટે શ્રી વિજયભાઈ રૂપાણી, શ્રી અંજલિબેન રૂપાણી, મેહુલભાઈ રૂપાણીનો ખૂબ જ માર્ગદર્શન અમને મળ્યું છે. મારું સપનું હતું કે હું એક I I T J E E advance clear કરીને જેઈ એડવાન્સ ક્લિયર કરીને આઈઆઈટીમાં એડમિશન લઉં. તે માટે તેમણે ખૂબ જ સારું માર્ગદર્શન, તેમણે અમારું જે ફીસ હતી તે ખૂબ જ નિઃશુલ્ક અમને ભણાવ્યા છે. અસાઇનમેન્ટ હોય, ટેસ્ટ હોય, તે બધું અમને નિઃશુલ્ક રીતે, ખૂબ જ સારા ફેકલ્ટીઝ તેમને સારી રીતે અમને ભણાવ્યા છે અને મેં આ મારું સપનું સાકાર કર્યું છે.